જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા બ્લોગમાં સ્વાગત છે. અને વિદિશા આજે બહુ ખુશ છે, કારણ કે આજે અમે આવ્યા છે ગણપતિ બાપાને લેવા માટે. તો જો તમને પણ બતાવું ગણપતિ બાપા છે. અહીંયા ગણપતિ બાપા મળે છે. મસ્ત મસ્ત ગણપતિ બાપા છે જો, નાના નાના સરસ. હા,
જો, સૌથી પહેલા તો આપણે આ હતા. આમ જો.
એકદમ સરસ સરસ ગણપતિ બાપા છે જો.
મને તો આ ગમે તો બસ કલાક.
એ પપ્પા.
જો અમે અહીંયા ગણપતિ બાપા લેવા આવી ગયા છે.
તો મિત્રો, આજે અમે આ ગણપતિ બાપ્પાને ઘરે લઈ જવા માટે આવ્યા છે. પછી ગણપતિ બાપાને જે કંઈ બી સજાવશે, એનું ડેકોરેશન કરશે, એ વિદિશા કરવાની છે. એટલે બે દિવસ અગાઉ લઈને જઈએ છીએ, જેથી કરીને એનું પણ ડેકોરેશનનું કામ કરી શકીએ.
અત્યારે જો અમે ગણપતિ બાપાને લેવા માટે આવ્યા છે અને આ બેન છે, તેમને ત્યાં ગણપતિ બાપા મળે છે શાહપુરમાં. તો તમારું નામ?
પ્રાંજલ મોદી.
હા, અને બહુ જ સરસ ગણપતિ બાપા મળે છે અને રિઝનેબલ પ્રાઇસ છે. કોઈને પણ લેવા હોય, અમદાવાદ રહેતા હોય તો અહીંયાથી આવીને લઈ જાજો ગણપતિ બાપાને. તમને બતાવું, ગણપતિ બાપા બહુ જ સરસ છે.
એમના એક મમ્મી વેચતા હતા, એટલે લગભગ ચાલીસ વર્ષ ઉપર થયું.
હા, એટલે ગણપતિ બાપા
હા, ગણપતિની દશામાં બંને દશામાની માટીની મૂર્તિ, પીઓપીની મૂર્તિ, બધી રીતે.
બંને. હા, બધી મળે છે. માટીની છે અને પીઓપીની છે. બહુ જ સરસ ગણપતિ બાપા છે. જો કોઈને પણ લેવા હોય ને તો અહીંયાથી ખરીદી કરી શકો છો. એકદમ સરસ ગણપતિ બાપા છે બધા. જો અહીંયા કાચી માટીની ઇકો ફ્રેન્ડલી ગણેશની મૂર્તિઓ હોલસેલ તથા રિટેલ ભાવમાં મળશે. જો અહીંયા શાહપુરમાં જ છે, મસ્ત.